નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. ગુજરાતમાં કાળા બજારીઓ ગરીબનો કોળિયો ઝૂંટવી રહ્યા છે અને તેમ છતાં તંત્ર સજાગ નથી. ખુદ સરકારે વિધાનસભામાં એ વાતનો એકરાર કર્યો છે કે અગિયાર જિલ્લામાં કુલ મળીને ચૌદ પોઈન્ટ ચોપન લાખ કિલો અનાજ સગે વગે થતા પકડાયું છે. ત્યારે આજે વાત કરીએ અનાજ માફિયાઓ પર ક્યારે કસાશે સકંજાની. તો આખરે ગુજરાત વિધાનસભાની અંદર જે આંકડો સામે આવ્યો છે તેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. એ અપડેટ ઉપર નજર કરીએ કે ગુજરાતમાં કાળા બજારીઓ ગરીબોનો કોળિયો ઝૂંટવી રહ્યા છે. આવું એટલા માટે કહેવું પડે કારણ કે ખુદ સરકારે વિધાનસભામાં વાતનો એકરાર કર્યો છે. એકરાર કરતા અને સામે એ આંકડા સામે આવ્યા કે આખરે દસ લાખનો નહીં પરંતુ ચૌદ પોઈન્ટ ચોપન લાખ કિલો અનાજ સગેવગે થતું પકડાયું છે અને એ પણ અગિયાર જિલ્લામાં મળીને. હવે સસ્તા અનાજની દુકાનેથી ગરીબોનું આ અનાજ છે જે સગે વગે થાય છે. તંત્ર દેખાવા પૂરતા કેસ કરે છે, સંતોષ માની લે છે, જે તે વ્યક્તિ હોય તેની ઉપર કેસ કરીને સંતોષ માની લે છે, પરંતુ પછી શું? આખરે વિપક્ષે પૂછેલા સવાલના જવાબમાં અન્ન પુરવઠા વિભાગે ગૃહની અંદર આ અંગે વાતચીત કરી, એ વાતનો સ્વીકાર પણ કર્યો કે આવું થાય છે ખરું. સૌથી વધારે સુરતમાં ચાર પોઈન્ટ નવ્વાણું લાખ કિલો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. અમદાવાદમાંથી સત્યાવીસ હજાર ચારસો ને પાંત્રીસ કિલો અનાજનો જથ્થો ઝડપાયો હતો. અગિયાર જિલ્લાની અંદર ક્યાં કેવી પરિસ્થિતિ તેની વાત છે. વડોદરા છવ્વીસ હજાર ચારસો ને પચાસ કિલો અનાજનો જથ્થો ઝડપાયો હતો. ગુજરાતમાં કાળાબજારીઓ કે જે ગરીબોનો કોળિયો ઝૂંટવી રહ્યા છે, જે જે વાત કરી નવસારીમાંથી પંદરસો કિલો, ગીર સોમનાથમાંથી ઓગણત્રીસ હજાર સાતસો એંસી કિલો, પોરબંદરમાં છત્રીસ હજાર, સુરતમાં સૌથી વધુ ચાર પોઈન્ટ નવ્વાણું લાખ કિલો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદની જે વાત કરી સત્યાવીસ હજાર ચારસો ને પાંત્રીસ કિલો જથ્થો ઝડપાયો છે. એ ગૃહની અંદર થયેલા રજૂ આંકડાની વાત છે. વડોદરા જિલ્લામાંથી છવ્વીસ હજાર ચારસો ને પચાસ કિલો જથ્થો છે કે જે ઝડપાયો છે. નવસારીમાંથી પંદરસો કિલો જથ્થો છે કે જે ઝડપાયો છે. ગીર સોમનાથની વાત કરી લઈએ ઓગણત્રીસ હજાર સાતસો ને એંસી કિલો જથ્થો કે જે પકડી પાડવામાં આવ્યો. સરકારી અનાજ સગેવગું થતું પોરબંદરની અંદર તો ત્રણ લાખ ત્રેસઠ હજાર પાંચસો ને ત્રેવીસ કિલો જથ્થો છે કે જેને ઝડપી પાડવામાં આવ્યો. જુનાગઢની અંદર બે હજાર ચારસો કિલો જથ્થો છે કે જેને ઝડપી પાડવામાં આવ્યો છે. સાબરકાંઠાની અંદર ચાર લાખ સિત્યોતેર હજાર સાતસો ને બે કિલો જથ્થો છે કે જે ઝડપી પાડવામાં આવ્યો છે. બનાસકાંઠાની અંદર પચીસ હજાર આઠસો ને એકાવન કિલો અનાજનો જથ્થો કે જે પકડાયો છે. અને સુરત કે જે સૌથી વધારે છે તે પછી સાબરકાંઠાનો નંબર આવે છે, કારણ કે સાબરકાંઠામાં પણ એટલી જ માત્રામાં જથ્થો ઝડપાયો છે. સસ્તા અનાજની દુકાનેથી ગરીબોનું અનાજ સગે વગે થાય છે.
સુરતથી સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, જે આંકડા રજૂ કરવામાં આવ્યા વિધાનસભાની અંદર તે ખરેખર ચોંકાવનારા છે. સૌથી વધારે ચાર પોઈન્ટ નવ્વાણું લાખ અનાજ સગે વગે થતું સુરતમાં પકડાયું છે.
માનસી, આ કોઈ નવાઈની વાત નથી, કારણ કે ભૂતકાળમાં પણ સુરત શહેરની અંદર જે સરકારી અનાજની કાળા કાળાબજારી છે તે સામે આવી ચૂકી છે. જવાબદારો સામે જે પ્રકારના પગલાં ભરાવા જોઈએ તે ભરવામાં આવતા નથી, જેની પાછળનો જે કારણ હોય તો સરકારી બાબુઓની સાતગાંઠ મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. હાલની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં અસંખ્ય અંદાજિત પંદરસો થી પણ વધુ જે વ્યાજબી ભાવની સરકારી દુકાનો આવેલી છે અને કેટલીક દુકાનોમાંથી આ સરકારી અનાજની બંધ બારણે કાળાબજારી હાલ ચાલી રહી છે. જે પ્રમાણે વિધાનસભાની અંદર માહિતી રજૂ કરવામાં આવી છે તે મુજબ સુરતની જ વાત કરવામાં આવે તો ચાર લાખ નવ્વાણું હજાર કિલો જેટલો સરકારી અનાજનો જથ્થો છે તે સગે વગે કરવામાં આવ્યો છે. કુલ રાજ્યના અલગ અલગ જિલ્લાઓની વાત કરવામાં આવે તો બે પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાનું અનાજ છે તે સગે વગે કરાયું છે, એટલે ચૌદ લાખ ટન જેટલું જે અનાજ છે તે સગે વગે કરવામાં આવ્યું છે. સુરતની વાત કરવામાં આવે તો ભૂતકાળની અંદર આવી અનેક સરકારી અનાજની કાળોબાર કાળાબજારી કરતા તત્વો છે તે ઝડપાયા છે. માત્ર ને માત્ર જે છે તે ઔપચારિક કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ આવા લોકો સામે કડક જે કાર્યવાહી એટલે કે જે દાખલો બેસાડવાનો હોય છે તે કરવામાં આવતો નથી. સુરત જિલ્લા પુરવઠા વિભાગ આ સમગ્ર કામગીરીને લઈને સદંતર નિષ્ફળ નીવડ્યું છે તે વાતને પણ નકારી શકાય તેમ નથી, કારણ કે રાત્રિ દરમિયાન હોય કે મળસ્કેના સમય દરમિયાન સુરત શહેરના કોઈ એવો ખૂણો બાકી ન રહ્યો હોય કે બંધ બારણે સરકારી અનાજની હેરાફેરી કરવામાં આવે છે. એટલે આ ખૂબ જ મહત્વના ચોંકાવનારા આંકડા સુરતથી સામે આવ્યા છે કે જેમાં ચાર પોઈન્ટ નવ્વાણું લાખ કિલો જેટલો સરકારી અનાજનો જથ્થો સગે વગે કરવામાં આવ્યો છે. મોટા ભાગે જે જાગૃત નાગરિકો દ્વારા સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડી અને ત્યારબાદ પુરવઠા વિભાગને જાણ કરવામાં આવતી હોય છે, ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ પુરવઠા વિભાગ પોતાની નૈતિક ફરજ જે કરવામાં ક્યાંક ને ક્યાંક ચૂક કરી રહ્યું હોય તે વાતને પણ નકારી શકાય નથી. એટલે સુરત જિલ્લાની સુરત સહિત જિલ્લાની અંદર આવેલી જે વ્યાજબી ભાવની દુકાનોમાં સમયસર જે ઓડિટ થવું પણ ખૂબ જ જરૂરી બની પડે છે. હાલ ભૂતકાળમાં અનેક ફરિયાદો આવી મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આ મામલે ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે. અનેક સરકારી અનાજના જે માફિયાઓ છે તેના વિરુદ્ધ પાસા હેઠળની પણ કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે સ્વાભાવિક છે કે આ પ્રકારની જ્યારે કાર્યવાહી થતી હોય તો સુરત શહેરની અંદર પરિસ્થિતિ શું હશે તે સમજી શકાય છે.
હમ
જી
સુરતની પરિસ્થિતિનો તો આપણે ચિતાર દર્શાવ્યો કે આખરે દિવસ હોય કે રાત, રાતની અંદર પણ કઈ રીતે એ આખે આખા ટેમ્પોની અંદર જે અનાજ આવતું હોય સરકારી અનાજ અને તે કઈ રીતે સગે વગે થતું હોય છે તે આપણી સમક્ષ છે. આપણી સાથે રીનાબેન બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર, તેમની સાથે વાત કરીશું. રીનાબેન, સ્વાગત છે આપણું જીએસટીવીની અંદર. હમણાં જ અમારા સંવાદદાતા સુરતથી જોડાયા હતા અને તેમણે તે વાતનો ઉલ્લેખ કર્યો કે સુરતની અંદર તો કારણ કે ચાર પોઈન્ટ નવ્વાણું લાખનું અનાજ સગે વગે થયું છે. આજે આંકડા કાલ રોજ વિધાનસભાની અંદર જાહેર થયા છે, એના ઉપરથી એટલું સ્પષ્ટ છે કે કાળા બજારીઓ બેફામ છે.
માનસી, આપણે આજ આ જે પ્લેટફોર્મ પર તમે જુઓ કે ગયા અઠવાડિયે ડિબેટ કરી હતી કે મુખ્યમંત્રીના જે ભાઈ હતા પ્રહલાદભાઈ જોશી, એમણે પણ જો સરકાર જે કહી શકાય કે જે આધાર કાર્ડો લિંક કરવાનું નવ્વાણું ટકા અને એ લોકોને વીસ હજારની સબસિડી આપવાનું, સોરી પૈસા રકમ આપવાનું જણાવ્યું હતું.
યસ. હમ
એ મુદ્દો આને રિલેટેડ જ છે. કેમ કે તમે જુઓ કે આ પ્રકારે આપણે કહ્યું હતું કે અનાજ સગે વગે થતું રહે છે, આ પકડાયું અને આપણે જોઈએ છે વિધાનસભાના ફ્લોર પર જ આ આંકડા જાહેર થયા છે, એટલે આમાં કોઈ શક છે નહીં. અને બીજી વસ્તુ એ છે કે સરકાર આ મુદ્દે એટલા માટે જ આ કહી શકાય કે જે કાયદો લાવવા માંગે છે અથવા તો જે કહી શકાય કે જે પ્રસ્તાવના લાવી છે એનો મુદ્દો એનો મુદ્દો આ જ છે કે જે પ્રકારે કાળા બજાર અનાજ ગરીબોના અનાજ પર જે થઈ રહ્યા છે એને ક્યાંક ને ક્યાંક કંટ્રોલ કરવાની કહી શકાય કે કવાયત છે. અને તમે જો કે ગયા અઠવાડિયે આપણે જોતા હતા વિરોધ કર્યો હતો, પરંતુ વિરોધની પાછળના જે કારણો છે આજે કહી શકાય કે ખુલ્લા થયા છે વિધાનસભાના ફ્લોર પર.
હમ
એટલે જ્યારે પકડાય છે ત્યારે જ ખ્યાલ આવે છે કે ખરેખર આ પ્રવૃત્તિ ચાલે છે. પરંતુ અન્યથા તમે જુઓ કે મોટા ભાગે લગભગ અવારનવાર આ આંકડા આવતા જ રહે છે. ક્યાંક તમે જુઓ તો પોલીસ દ્વારા પણ કહી શકાય કે આ પ્રકારની જે હેરાફેરી થતી હોય એમાં ધરપકડ થતી હોય છે. ત્યારે તમે જુઓ બે હજાર એકવીસના જે કેસમાં જે છે કે એમાં આખો આ પ્રકારનું કૌભાંડ એમાં બહાર આવ્યું હતું કે વિધા જે અનાજ સસ્તા અનાજની દુકાનો જે છે એના પર આ પ્રકાર એક સોફ્ટવેર યુઝ કરવામાં આવે છે.
હમ
તો આ સોફ્ટવેરનો યુઝ એ પ્રકારે કરવામાં આવ્યો હતો કે કયા લોકો કહી શકાય કે આ અનાજ નથી લેતા લાભાર્થીઓ, અને એ ડેટા એ પ્રકારે એકત્ર કરી અને પછી એ લોકો એ પ્રકારે ફરજી બિલો બનાવતા હતા અને આ અનાજ સગે વગે કરવામાં આવતું હતું. એટલે તમે વિચારો કે કાળા બજારીઓ જે છે કહી શકાય કે સસ્તા અનાજના જે માફિયાઓ એ આખી એમની આ પ્રકારની મોડસ ઓપરેટિંગ અપનાવતા હોય છે કે ભાઈ જે આપણે તમે જો જુનાગઢનો જે કાંડ હતો એ જ પ્રકારનો આ કાંડ હતો કે જેમાં કહી શકાય જે લાભાર્થીઓના નામે અનાજના ખોટા બિલો બનાવી અને અનાજ સગે વગે કરવામાં આવતું.
હમ
એટલે સરકાર ગમે એટલા તમે જુઓ કે કડક કાયદા નિયંત્રણો કે પ્રસ્તાવો લાવે, તેમ છતાં આ લોકો કહી શકાય કે છીંડા શોધી જ લે છે અને ગરીબના કોળિયા પર તરાપ મારે છે.
હમ બિલકુલ, ખૂબ સારી
એટલે જી
માનસી
રીતે આપે એ વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે ગમે તેવા દંડ આપો કે પછી ગમે એવા કાયદાની વાતો કરો, પણ આ લોકોને તો જાણે કોઈ અસર જ ન હોય તેવું લાગી રહ્યું છે.
માનસી
એ કાળા બજાર્યું. રાકેશ, આપની પાસે આવું છું. સુરતની અંદર જે આંકડો સામે આવ્યો તે પછી સાબરકાંઠાની પણ એક વાત કહું છું કે તેમાં પણ ત્રણ લાખની ઉપર જે અનાજ છે તે સગે વગે થતું પકડાયું છે. હવે મુદ્દો એ છે કે સુરતની અંદર એક તરફ વધતા જતા ક્રાઇમની વાત હોય, એક તરફ લૂંટફાટની વાત હોય, એક તરફ સરકારી અનાજ મેળવવા માટે જે ગરીબો લાઈનોમાં ઊભા રહે છે એમની વાત હોય કે તેમના માટેનો જે અનાજનો જથ્થો સરકાર આપે છે તે તો તેમના સુધી પહોંચતો જ નથી, સગે વગે કરી દેવામાં આવે છે. એવા કયા કયા સસ્તા અનાજના દુકાનદારો છે કે જે આવા એક બે નહીં પરંતુ ઘણી વખત આવા કિસ્સાઓમાં ફસાઈ ચૂક્યા હોય અને તેમના ઉપર ખાલી દેખાવ પૂરતા કેસ કર્યા?
માનસી હાલ જ વર્તમાન સ્થિતિની વાત કરવામાં આવે તો સુરત જિલ્લા કલેક્ટર કચેરી અને પુરવઠા વિભાગને નામાનુજોગ જે યાદી છે તે આપવામાં આવી છે કે જે તે આ વ્યાજબી ભાવની સરકારી અનાજના દુકાનદારો છે તેમના દ્વારા ગરીબોના હકનું જે અનાજ છે તે બારોબાર સગે વગે કરવામાં આવે છે. ખાસ કરીને એક જે સોફ્ટવેર છે તે ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે અને આ સોફ્ટવેરના થકી જે જે રેશન કાર્ડ ધારક હોય છે તેનો ફિંગર લેવામાં આવે છે અને આ ફિંગર છે તે રેશન કાર્ડ ધારકની જાણ બહાર છે તે સેવ કરી લેવામાં આવે છે અને એના આધારે જે કૂપન નીકળી નીકળતી હોય છે તે કૂપન છે તે કાઢી અને ત્યારબાદ અનાજ છે તે સગે વગે કરવામાં આવે છે. આ પ્રકારની એક ચેન ચાલી આવી છે અને સંપૂર્ણ રીતે આ સોફ્ટવેરની મદદથી જે સરકારી અનાજનો જે કાળા બજારીનો જે વેપલો છે તે ચાલી આવ્યો છે. ભૂતકાળમાં પણ સુરત ક્રાઇમ બ્રાન્ચ હોય કે અન્ય પુરવઠા વિભાગની તપાસમાં સમગ્ર હકીકત સામે આવી ચૂકી છે. હાલ ઇકોસેલની વાત કરવામાં આવે તો ઇકોસેલની અંદર પણ આ જ પ્રકારની એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સુરતના અંબાનગર વિસ્તારમાં આવેલી વ્યાજબી ભાવની પરવાનેદાર દ્વારા જે જે સોફ્ટવેર હોય છે તેને સોફ્ટવેરની મદદથી રેશન કાર્ડ ધારકની જાણ બહાર બારોબાર અનાજ સગે વગે કરી દેવામાં આવ્યો હતો.
હમ
એટલે વાત સ્પષ્ટ છે કે વ્યાજબી ભાવની દુકાનના કેટલાક પરવાનેદારો છે તે કાળા બજારી બેફામ કરી રહ્યા છે, પરંતુ તેની સામે કાર્યવાહી કરવામાં સુરત જિલ્લા પુરવઠા વિભાગ સદંતર નિષ્ફળ નીવડી રહ્યું છે.
હા,
જી.
ઓકે. રીનાબેન, આપની પાસે આવું છું. જે કાળા બજારીઓની વાત કરી, બેફામ રહ્યા છે, જે તે સમયે જ્યારે દિવાળીનો માહોલ હતો તે સમયે આ જ પરવાનેદારો, આ જ સસ્તા અનાજના દુકાનદારો કે જે એવું કહી રહ્યા હતા કે અમે સરકારને કીધું છે અમને અમારું વીસ હજાર નહીં મળે તો અમે તો દુકાનો બંધ કરી દઈશું, હડતાળ પર ઉતરી જઈશું. પરંતુ હવે એવું થાય કે એ લોકો જે અનાજ સરકાર ગરીબો માટે આપી રહી છે તે અનાજ જ એમને નથી આપતા, એમાં જ કાળાબજારી કરી રહ્યા છે, એ જ બધું સગે વગે કરી રહ્યા છે. તો પછી સરકારે જે નવ્વાણું ટકા વાત કરી છે કે આધાર કાર્ડ લિંક કરાવીને આપો, એ ખરેખર અહીં તો સાચી જ સાબિત થઈ રહી છે.
જી માનસી, હમણાં મેં બે ઉલ્લેખ કર્યો કે આપણે ગયા અઠવાડિયે ડિબેટ કરી હતી આ પ્લેટફોર્મ પરથી, એટલે એમાં સરકાર ખોટી નથી ખરેખર, કે સરકાર તો એના તરફથી પગલાં લઈ જ રહી છે, અન્યથા સરકાર આ પ્રકારનો કહી શકાય પ્રસ્તાવ લાવત જ નહીં.
હમ
પરંતુ કાળા બજારીઓ છે કે જે બેખોફ બેખોફ છે અને બેફામ છે, એનું કારણ એ છે કે આમાં જે તમે જુઓ કે એમણે કહ્યું કે સોફ્ટવેરની મદદથી, એટલે આખો કહી શકાય કે એક ફ્રેમ સ્ટ્રક્ચરનું કહી શકાય કે કૌભાંડ આચરવામાં આવે છે, મોડસ ઓપરેન્ડી છે, જેમાં અધિકારીઓ પણ હોય છે અને જે ડેટા બનાવનાર જે હોય છે એ પણ હોય છે, અને કહી શકાય કે આ જે ગુનેગારો છે એ પણ હોય છે.
હમ
એટલે આખી મિલીભગત જે બની છે, આખી જે કહી શકાય કે ચેન, એ લોકો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું મોડસ ઓપરેન્ડી અપનાવે છે કે જેનાથી એ લોકો સક્સેસ થઈ જાય છે. અને ખરેખર જે લોકો થોડા સાધન સંપન્ન હોય પરંતુ એમનું નામ રેશન કાર્ડમાં નોંધાયેલું હોય, એ લોકો ક્યાંક લેવા નથી જતા હોતા. તો એ જ કહી શકાય કે અનાજનો કહી શકાય કે આ ફાયદો લઈ અને આ પ્રકારનો કહી શકાય કે ખુલ્લા બજારમાં એનું વેચાણ કરે છે. ક્યાંક તમે જો કે આટા મિલોને પણ આપે છે, ક્યાંક કહી શકાય કે વેપારીઓને પણ આપે છે.
હમ
અને આનું આ સસ્તું અનાજ તમે જુઓ કે ભેળસેળ તરીકે અથવા તો કહી શકાય સીધું આપણને મળતું હોય છે ખરેખર, કે જેના પર ગરીબ પરિવારોનો હક હોય છે. અને તો આપણે જોઈએ કે થોડા સમય પહેલા પણ આંકડા આવ્યા હતા કે લગભગ ત્રણ કરોડ જેટલા, ત્રણ કરોડ ઉપરના લોકો આજે પણ આ સસ્તા અનાજ પર નિર્ભર છે.
હમ
તેમ છતાં તમે જુઓ કે એમના મોઢામાંથી કોળીઓ ઝૂંટવાઈ અને આ કાળા બજારો બેખૌફ છે. ખરેખર આપણે જોવા
પણ એ જે ત્રણ કરોડની વાત કરી એમાં તો જે તે લાગતા વળગતા હતા તેમણે તો કહ્યું કે આ તો સિદ્ધિ છે કે ત્રણ કરોડ લોકો આની ઉપર નિર્ભર છે. કદાચ એ વખતે પણ આપણે જોડે જ હતા રીનાબેન ને આ વાતનો ઉલ્લેખ થયો હતો.
હા જી જી માનસી, એટલે ખરેખર એકચ્યુઅલમાં જોવા જઈએ
બિલકુલ.
જી માનસી,
તો આમ જોઈએ તો વિકાસશીલ ગુજરાત અથવા વિકસિત ગુજરાતની કહી શકાય કે આ શરમ છે આમ જોવા જઈએ તો. કેમ કે એક બાજુ તમે જુઓ કે ત્રણ કરોડ એટલે શું થયું કે આપણી પબ્લિક જ સાત કરોડ જેટલી હશે અને એમાંથી ત્રણ કરોડ એટલે પચાસ ટકા જેવા થયા.
હમ હમ
માનસી.
સરકાર એની સિદ્ધિઓ ગણાવે, પરંતુ ક્યાંક શરમ કહી.
બિલકુલ. રીનાબેન, રાકેશ અમારા સંવાદદાતાને કંઈ કહેવું છે. બિલકુલ રાકેશ જી, રાકેશ આપના સુધી અવાજ આવી રહ્યો છે રાકેશ?
જી જી માનસી.
બિલકુલ.
માનસી, આપને જણાવી દઈશ કે હાલ થોડા સમય પહેલા સુરતના સચિન વિસ્તારમાં આવેલું જે પુરવઠા વિભાગનું સરકારી અનાજનું ગોડાઉન છે, ત્યાં ગોડાઉનથી એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર જેટલી સરકારી અનાજ ભરેલી ટ્રકો છે તે સગે વગે કરવામાં આવી હતી અને આ ગુનાની અંદર જાતે સરકારી બાબુઓની મિલીભગત સામે આવી હતી. સૌથી ચોંકાવનારી બાબત તો એ સામે આવી હતી કે જે ઓપરેટર અને સુપરવાઇઝર હોય છે તે ઓપરેટર અને જે અન્ય જે એમના હસબન્ડ હોય છે તેમને તેઓ પણ આ સરકારી અનાજના ગોડાઉન પર ડેરો નાખીને બેસતા હતા અને તેઓ દ્વારા આ સમગ્ર કૌભાંડ ચલાવવામાં આવતું હતું.
હમ
આ તમામ લોકોને પીબીએમસી એક્ટ હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. અલગ અલગ સુરત નહીં પરંતુ રાજ્યની અલગ અલગ જેલોમાં આ તમામ લોકો વિરુદ્ધ પીબીએમસી એક્ટ હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી હતી, જેમાં એક કરોડથી વધુનું અનાજ છે તે સગે વગે કરવામાં આવ્યું હતું.
હમ
એટલે ચોખ્ખા જે સ્પષ્ટ આંકડા છે તે સામે આવી રહ્યા છે કે કરોડોના સરકારી અનાજનો જે કાળા બજાર છે તે થઈ રહ્યો છે, પરંતુ પુરવઠા વિભાગ હજી પણ નિદ્રાધીન છે.
બિલકુલ બિલકુલ. સુરતથી સંવાદદાતા રાકેશ, આપનો અને રીનાબેન આપ બંને જોડાયા અને દર્શકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો આભાર. તો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે તેના ઉપરથી તો એ સ્પષ્ટ છે કે વિધાનસભાની અંદર એકરાર તો કરી દેવામાં આવ્યો કે હા, કાળાબજારીઓ બેફામ છે, ગરીબોનો કોળિયો છીનવાઈ રહ્યો છે, ગરીબોના હક પર તરાપ મારવામાં આવી રહી છે, પરંતુ ખરેખર જો હવે સરકાર તેના ઉપર કડક હાથે કાર્યવાહી કરે તો આ લોકો પર રોક લગાવી શકાય એમ છે. આ સાથે આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.